કોઠી વાતરસાને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન સાબિત થઈ ગયો છે. ભરૂચ તાલુકાના કંબોલીથી આમોદ તાલુકાના કોઠી વાતરસા ગામને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો સહિત ગ્રામજનો ભારે હાલાકી વેઠી રહ્યા છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય ઉપરોક્ત માર્ગ ઉપર મસમોટા ખાડાઓ પડી ગયા છે. માર્ગ બિસ્માર બનતા માર્ગોની બાજુમાં આવેલા ખેતરોમાં વાહન લઈને જતા ખેડૂતો તેમજ વાહન ચાલકો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ માર્ગનું સમારકામ હાથ ન ધરાયું હોવાનું લોકો માની રહ્યા છે. કોઈ આકસ્મિક ઘટના બને અને એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ સેવા પણ જરૂર પડે તો આ બિસ્માર માર્ગોના કારણે એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી ન શકે એવી ખખડધજ હાલતમાં રસ્તાઓ જોવા મળી રહ્યા છે. કોઠી વાતરસા ગામના બાળકો રોજ કંબોલી ગામની શાળામાં અભ્યાસ કરવા માટે આવે છે. તે બાળકો પણ માર્ગ બિસ્માર બનતા શાળાએ સમયસર પહોંચી શકતા નથી. માર્ગ ઉપર ઠેર ઠેર મસ્ત મોટા ખાડાઓ, વરસાદી પાણી ભરાઈ રહેતા કોઈ મોટો અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ? લોકોમાં પણ આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે માર્ગ મકાન વિભાગ દ્વારા બિસ્માર બની ગયેલા રસ્તાઓની તાત્કાલિક મરામત કરાવે તે પણ જરૂરી છે.